જય હિન્દ ખેડૂત મિત્રો, ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ વેચવાનો છે. વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે સોનાલિકા ડીઆઈ વીસ ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજાર જોઈ રહ્યા છો, તે આખો સેટ વેચવાનો છે. લક્ષ્મણભાઈને ફૂલ જવાબદારી સાથે આખો સેટ વેચવાનો છે. સોનાલિકા ડીઆઈ વીસ, મોડલ બે હજાર ચોવીસ, વીસ હોર્સ પાવર, માત્ર ચારસો કલાક ફરેલ. ટેલર અને ખેત ઓજાર નવા છે. ટેલર પચાસ ફૂટ, ખેત ઓજારમાં દાંતી, રાપ, પાસિયા, પાળા બાંધવાનું, માઢની ફેમ, સુયા, લેવલનું સૂપડું, આટલા ખેત ઓજારો નવા. પચાસ ફૂટ ટેલર નવું, ટ્રેક્ટર માત્ર ચારસો કલાક ફરેલ. આખો સેટ લક્ષ્મણભાઈને વેચવાનો છે. આખા સેટની કિંમત ત્રણ લાખ, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આખો સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો જૂનાગઢ અને માણાવદર તાલુકામાં જોવા મળશે. આખા સેટના માલિક લક્ષ્મણભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો.